મહારાજ, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે અમુક કે લગ્ન ના કરો. મિત્રો, ખરેખર લગ્ન વસ્તુ શું છે એ આપણે વિચારવાનું છે ઊંડું યાર. તમે જોઈ લો, તમારા ઘરે કોઈક મહેમાન આવે, તમારા ઘરે પત્ની ના હોય તો ચા કને મેલવો પડે? જાતે ઊભું થવું પડે. બીજું કે તમારા ઘરે કોઈક મહેમાન પરણું આવ્યું હોય ને તમે બહાર જેલા હોય તો ખાવા ચા પાણી સગવડ થઈ જાય. એટલે અને કહેવત છે, પતિનો સહકારો પત્નીને અને પત્નીનો સહકારો પતિને. આ રીતનું જો કદાચ જીવનમાં ચાલતું આવ્યું છે ને ચાલે છે, એટલો જ તમે વિચાર કરો ભલા માણસ. જલારામ બાપુ ચારે પૂજાણા? વીરબાઈ હતા તારે તારે એમના ફોટા પૂજાય છે ને. હે જેસલ તોરલ, જેનો કચ્છ ધરતીનો કાળો નાગ એના હમું તાકવું હોય ને તો આમ થથરી જા આપણી. હે એવો માણસ એમનું પોતાનું બૈરું કદાચ ગભે બિહારી અને બીજાને આપવા જતો હોય ને, એ ચેટલી બધી ભક્તિ કહેવાય. એ ચેટલી નારીએ ચેટલું બધું એમને વચ્ચ કરી નાખ્યું. હે ભલા માણા, કેલૈયાનું માથું વાઢતા વખત, હે જ્યારે એટલું જ બોલ્યા હતા સંગાસિયા કે હું મારા દીકરાનું પણ કે અરે વાત છોડો, તો નારીમાં તાકાત ચેટલી છે. આ જોગમાયા શાક શાક છે મિત્રો, તમે હું જાણતા નથી. આ જોગમાયાને ખરેખર જો જાણતા હશે એને તો હું એટલું કહીશ કે ખરેખર નારી એક દેવીનો અવતાર છે. રીજે તો રાજપાટ આપી દે ને ખીજે તો ધનુજ ફનુજ કાઢી નાખે. એ ચોય જીવ ઉતવાની નથી, આ રીત છે, બરાબર. એટલે ભોળાનાથની દયાથી કશું ખોટું ના, કશું કરવું નહીં, કોઈનું સારું ના કરી કહો તો કોઈને એ ભગવાનનું નામ લ્યો ને ઘરે હારા રહો. કોઈ કહે કે આવો, એટલો શબ્દ રાખજો. જય ભારત, જય સદારામ બાપા.